છે એને.
કયું કયું
આગળ તમે શબ્દ ભજનમાં બોલ્યા નહીં?
કયું?
આગળ તમે શું બોલ્યા?
આતમ હિરલા પાયા સંતો હરિચરણ ચિતલાયા.
હા
એ ખીમદાસ બાપાનું છે.
હા
હા, તો બરાબર, સારું. તો એને ખોલવા જ, બરાબર ને?
હા, એ ખીમસાહેબ બાપાનો ભજન છે, બરોબર.
હા, સારું. આતમ હિરલા પાયા સંતો હરિ ચરણે ચિત લાયા, ઘર મેં માલ અમૂલખ ભર્યા, જુગતે જોગ કમાયા. હવે આત્માને અહીં હીરાની ઉપમા આપવામાં આવી છે કે આત્મરૂપી જે હીરલો છે એ મેં પ્રાપ્ત કર્યો. ખીમદાસ બાપા કહે છે, ખીમદાસ બાપાની વાણી છે અને ગુરુ ભાણદાસ બાપા છે, બરાબર. તો એ આત્મ હીરલો એને જ્યારે પ્રાપ્ત કરી લીધો એના વિશેની આ વાત કરે છે. અને હરિ ચરણે ચિતલાયા. પણ આત્મ હિરલાને પ્રાપ્ત ક્યારે કર્યો? હરિ ચરણે ચિત્ત લાયા. હરિ એ જ આત્મ પરમાત્મ શબ્દ, એના ચરણે ચિત્ત લાયા. મતલબ એ શબ્દ એના ચરણે, ચિત્ત એટલે સુરતા. આ સુરતારૂપી જે ચિત્ત છે એના ચરણોમાં મેં સ્થિર કરી દીધું. મતલબ સોહમ શબ્દના ચરણે, આત્મના શબ્દે ચરણે, પરમાત્મના ચરણે, બરાબર. ઘર મેં માલ અમૂલક ભર્યા, જુગતે જોગ કમાયા. હવે આ પાંચ તત્વનું જે ઘર છે, ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ, આ ઘરમાં માલ અમૂલક ભર્યા. અમૂલક એટલે અમૂલ્ય, જેનું કોઈ મૂલ્ય જ ન થઈ શકે, જેની કોઈ કિંમત જ ન થઈ શકે, એવો માલ આ પાંચ તત્વના ઘરમાં ભર્યો છે. પણ જુગતે જોગ કમાયા. જુગતે, જુગતે એટલે જુગતી, એક વિધિ, એ જુગતી પ્રમાણે, એ વિધિ પ્રમાણે જોગ કમાયા. જોગ એટલે યોગ, યોગ એટલે જોડાવવું, શબ્દ સાથે સુરતાને જોડવી. કમાયા મતલબ મેં એની કમાણી કરી લીધી. જોગ જુગતે જોગ કમાયા. સુરતા દ્વારા એ શબ્દ સાથે જોગ કર્યો, મતલબ યોગ કર્યો, મતલબ ત્યાં એને મિલાવી, ત્યાં એને સ્થિર કરી. પછી મેં આ હિરલાને પ્રાપ્ત કરીને એની કમાણી કરી લીધી, મેં હિરલાને પ્રાપ્ત કરી લીધો.
તો હવે કહે છે કે જન્મ સુધારણ સતગુરુ ભેટિયા, ફેરહી ઘાટ ઘડાયા. જન્મ સુધારણ સતગુરુ ભેટિયા. પહેલાં તો એને દેહ ધારી ભાણદાસ બાપા ગુરુ મળ્યા અને ક્લિયર અને સત્યનો જ રસ્તો બતાવ્યો અને એ રસ્તે ચાલ્યા. પછી જન્મ સુધારણ સદગુરુ ભેટ્યા, પછી જન્મ સુધારણ સદગુરુ ભેટ્યા. બાપાએ પહેલા રસ્તો બતાવ્યો, ભાણ બાપા એની રસ્તે આવેલા, એની સુરતા આવેલી. પછી જન્મ સુધારણ, પછી મારો જે જન્મ છે એને સુધારી નાખ્યો અને 84ના ચક્કરમાંથી મને છોડાવી લીધો, ત્યારે એ સદગુરુ મને ભેટ્યા. જ્યારે સદગુરુ ભેટે ને મિત્રો, ત્યારે જ આ જીવન મરણનું ચક્કર ખતમ થાય. સતગુરુ એ જ શબ્દ સ્વરૂપી સદગુરુ છે, ભેટ્યા, એનો ભેટો થઈ ગયો સુરતાની સાથે. ફેર હી ઘાટ ઘડાયા, પછી પાછો મારો ઘાટ ઘડાયો. જેમ કે ઘાટ એટલે એક ચિત્ર થાય, એટલે અહીં મારી જે સુરતા હતી આ દેહરૂપી ઘાટની અંદર હતો, એ સુરતાનો ઘાટ ઘડી નાખ્યો, મતલબ એના બીબે સુરતારૂપી બીબે બીજી ભાત પાડી દીધી અને ઘડી નાખી એને, અને આ વિષય વાસનામાંથી ઉઠાવી અને શબ્દ તરફ એને ફેરવી નાખી. બરાબર, ફેરહી ઘાટ ઘડાયા. દેખ તુજમે તખત બિરાજે, દેખ તુજમે તખત બિરાજે અગમ ભૂમિ પર આયા. દેખ તુજમે, શું કીધું દેવો કે તું તારી અંદર જો, દેખ મતલબ જો, તુજમે મતલબ તારી અંદર જ, તખત બિરાજે, તખત એક સિંહાસન ઉપર, એક તખત ઉપર, દસમા દ્વાર ઉપર સ્વયં બિરાજમાન છે. ત્યાં અગમ ભૂમિ પર આયા. એ અગમ ભૂમિ છે, એક તો આ ભૂમિ દેખાય ધરતી, અને અગમ, અગમ એટલે જે સમજણમાં ન આવે, માત્ર તેનો અનુભવ કરવામાં આવે, અનુભવની વાત બોલવામાં ન આવે, એ અગમ ભૂમિ પર આયા. એટલે અહીં ભૂમિ કોઈ ત્યાં ભૂમિ નથી, અગમ ભૂમિ એટલે મતલબ અગમ આત્મા પરમાત્મા શબ્દ તરફ ઈશારો કરવામાં આવ્યો છે કે અગમ ભૂમિ પર આયા, ન્યા હું આવ્યો, ન્યા મારી સુરતા આવી. આ કોણ કહે છે? ખીમદાસ બાપા. ત્યારે કીધું કે ઝલકે જ્યોતિ નૂર અપારા મેરમ માઈ દર્શાયા. ઝલકે જ્યોતિ નૂર અપારા, ત્યારે અગમ જે છે એ જ આત્મ પરમાત્મ શબ્દ છે. ઝલકે જ્યોતિ, એક જ્યોતિ ઝળહળી રહી છે, મતલબ આ દીવાન જ્યોત નહીં હો, પ્રકાશી પ્રકાશ. નૂર અપારા, નૂર એટલે પ્રકાશ, એ જ્યોતિનો નૂર પ્રકાશ અપાર છે, અપારા, જેનો કોઈ પાર પામી શકે નહીં. મેરમ માઈ દર્શાયા, મેરમ એટલે એ જ આતમ પરમાત્મ શબ્દ માઈ એટલે અંદર દર્શાયા એટલે દેખાણો મને સુરતા દ્વારા દેખાણો. સુરત ઘટની અંદર માઈ એટલે સુરતાની અંદર એ મેરમ રૂપી આતમ પરમાત્મ શબ્દ મને દર્શાણો, સુરતા માઈ દર્શાયા. એટલે સુરતા દ્વારા એ આત્મદર્શન ઘણા સંતોએ કર્યું પણ છે, બરાબર, અને કરીને કીધું પણ છે. શંકરદાસે પણ કહે છે,
હંસા રે ગઈ તી ગુરુજીના દેશમાં, ત્યાં છે જળહળ જ્યોતિ પ્રકાશ, અગમ ઘેરે જઈ હું ચડી.
હંસા સુરતા અહીં સોહમ શબ્દરૂપી હંસાને કહી રહી છે કે હું ગઈ હતી ગુરુજીના દેશમાં. ગુરુજી અહીં આત્મા પરમાત્મા શબ્દ તરફ જ ઈશારો છે. ત્યાં છે જળહળ જ્યોતિ પ્રકાશ, મતલબ આત્મરૂપી પ્રકાશના દર્શન કરી અને પાછી આવી. ગઈ તી એટલે જઈને પાછી આવી છે. ગઈ તી તો જ કહેવાય ને, નકર હું ગઈ કહેવાય, પણ તી લગાડ્યો એટલે ગઈ તી એટલે પાછી ફરીને આવી કે ભાઈ ત્યાં જળહળ જ્યોતિ એક જળહી રહી છે, બરાબર, જળહળ જ્યોતિ પ્રકાશ છે અહીં કહેવાનો અર્થ થાય છે. એટલે સુરતા દ્વારા આત્મદર્શન થઈ શકે છે, પણ એ માત્ર સુરતા જ કરી શકે. અને એ દર્શન જે છે એનું વર્ણન સ્વયં સુરતા પણ કરી ન શકે નહીં. આ 52 અક્ષરી કથની બકનીથી એની જે છે વાત એ કોઈ બોલી શકે નહીં. લખવા, વાંચવા, બોલવા, સાંભળવામાં આવતું નથી. અહીં આનો અર્થ આમ થાય છે અને આમ કહેવા માગે છે, બરાબર. તો એ પણ બને ક્યારે, કેવી રીતે જવું ત્યાં સુધી? તો ત્યાં કહે છે કે આવન જાવન અષ્ટ કમલ મેં નૂરત સુરત લે લાયા, સુન કે પાર નિરંતર દીસે ચૈતન સિંધુ સમાયા. જુઓ, આવન અને જાવન અષ્ટકમલ, આવું અને જાવું. અષ્ટકમલ મતલબ આઠમું કમળ. તો અહીં આપણા શરીરમાં તો 7 કમલ છે, જેમ કે મૂલાધાર, સ્વાધિષ્ઠાન, મણિપુર, અનાહત, કંઠકમલ, આજ્ઞા કમલ અને સહસ્ત્રાર કમલ. તો અહીં આઠમું કમળ કયું છે?
તો આવન જાવન કરે છે. આવન જાવન અષ્ટકમલમાં, એટલે આઠમા કમળમાં આવન જાવન કરું છું. આઠમું કમળ એ જ મિત્રો સુરત કમલ છે, સુરતા કમલ છે. અને સુરતા એ સ્વયં ચિત્ત કીધું છે આગળ. સુરતા એ જ ધ્યાન. અષ્ટકમલ એ સુરત કમલને સૂક્ષ્મણા નાડીને પણ અષ્ટકમલ કહેવામાં આવે છે, કારણ કે સૂક્ષ્મણા નાડી રૂપી આઠમું કમળ ખુલી જાય ન્યા સુરતા થઈ ગઈ. સુરતાને જ આઠમું કમળ કહેવામાં આવે છે, સૂક્ષ્મણા નાડીને પણ કહેવામાં આવે છે. તો એ અષ્ટકમલ હે આવન જાવન, કારણ કે અષ્ટકમલ દ્વારા જ એ દસમા દ્વાર સુધી પહોંચી શકાય છે, સૂક્ષ્મણા નાડી દ્વારા જ. આ સીધો હિસાબ છે. પણ થાય ક્યારે કે નુરત સુરત લે આયા. નુરત નામ નિશાન, નૂર નામ પ્રકાશ, સુરત નામ ધ્યાન. તો એ સોહમ શબ્દની અંદર સર્વપ્રથમ ધ્યાન ધર્યું અને પછી આત્મ સ્વરૂપ બને છે. નુરત નામ નિશાન, હું ઘણી વાર કહું છું, અહીં નુરત નામ નિશાન પણ અહીં આત્મ પરમાત્મ શબ્દને નિશાન બનાવ્યું છે. સુરતા એટલે ધ્યાન, સુરતાનો અર્થ સાંભળવું, એ સોહમ શબ્દને સ્વયં સાંભળે છે. હે લે આયા નુરત સુરત લે આયા. તો નુરત જે છે, નુરત સુરત લે આયા, મતલબ એ નુરતને સુરત લે આયા. તો સુરતા દ્વારા નુરતને લઈને આવ્યો હું એ ઘરે, કે નુરતની અંદર મારી સુરતાને મેં એ ઘરે લાયા, મેં પહોંચાડી, ત્યાં લાવી દીધી. પણ એ બને ક્યારે? બને ત્યારે જ જ્યારે કીધું કે સુન કે પાર નિરંતર દિશે ચેતન સિંધુ સમાયા. સુન કે પાર, શું કીધું? સુન કે પાર, શૂન્યની ઉપર. મન જ્યારે અમન બની જાય, શાંત થઈ જાય, મન શૂન્ય અવસ્થાને પ્રાપ્ત કરી લે. હે શૂન્યની ઉપર જ્યારે સંકલ્પ વિકલ્પ બંધ થઈ જાય, સંકલ્પ વિકલ્પ રહિત, હે ત્યારે શૂન્યની ઉપર નિરંતર દિશે. જ્યારે સંકલ્પ વિકલ્પ મિત્રો રોકાઈ જાય ને આપણા, ત્યારે
જ્યાં સુધી આપણે શૂન્ય અવસ્થાને પ્રાપ્ત નહીં કરીએ
ત્યાં સુધી નિરંતર જે દિશે મતલબ દેખાય એ આત્મ પરમાત્મ નિરંતર, જેની અંદર કોઈ અંતર નથી, સર્વવ્યાપક છે, ક્યાંય ગેપ છે જ નહીં, અંતર છે જ નહીં. એ શૂન્યની ઉપર છે. શૂન્ય અહીં તમે મન પણ સમજી શકો છો. શૂન્યને અહીં તમે અવચેતન મન સંકલ્પ વિકલ્પ પણ સમજી શકો છો, સંકલ્પ વિકલ્પ બંધ થઈ જવા પડે ત્યારે ચેતન સિંધુ સમાયા, ત્યારે ચેતન સ્વરૂપી આત્મા સિંધુ રૂપી પરમાત્માની અંદર સમાઈ શકે છે, બાકી અસંભવ. પહેલા તો સુરતા, ચિત્તરૂપી સુરતા, સોહમ શબ્દ, પછી આત્મ સ્વરૂપને પછી પરમાત્મ સ્વરૂપ, બરોબર? પણ અહીં શૂન્ય પાર જવું પડે છે, શૂન્ય અવસ્થાને પ્રાપ્ત કરવી પડે છે, મતલબ મૌન થઈ જવું પડે. તો આખી દુનિયા મૌન થઈ જાઓ, મૌન થઈ જાઓ તો કહે છે કે મૌન થઈ જાઓ, પણ મૌન કેવું કોને? શું બોલવાનું બંધ કરી દે એ મૌન છે? અસંભવ. બોલવાનું બંધ કરી દે તો મૌન, એ મૌન ન કહેવાય. તમે કથણી પકડી બંધ કરી, મૌન થઈ ગયા તમે, તો અંદર જે સંકલ્પ વિકલ્પ વિચારો ચાલે છે એનું શું કરવાનું? હે, બધા બોલે છે કે મૌન થઈ જાવ, સ્વયં કથણી બકણી કરતા હોય છે, તો તમે તો મૌન થયા નથી, બીજાને કહો છો કે મૌન થઈ જાઓ, હે, અને સ્વયં કથણી બકણી કરી રહ્યા છો 52 અક્ષરી. તો મિત્રો, જે વ્યક્તિ હું ઘણીવાર કહું છું, જ્યાં સુધી બોલે છે, કથણી બકણી કરે છે, હે, ત્યાં સુધી આત્મ પરમાત્મ શબ્દને એ પ્રાપ્ત નથી કરી ચૂક્યા. હજી હું ઘણીવાર કહું છું, જેટલા બોલે છે કોઈને આત્મ પરમાત્મ શબ્દનું જ્ઞાન નથી થયું. બધી 52 અક્ષરી શબ્દોની જાળ છે, વાણી અને પાણીનો કોઈ પાર નથી. કારણ કે જે સ્વયં બોલી રહ્યા છે અને પાછા કે મૌન થઈ જાવ, તો તું શું કામ ભાઈ બકવાસ કરે છે? હે, આ તો મિત્રો બધી શું છે કે હવે ચેતન સ્વરૂપ તો થયા નથી, જે ચેતન સ્વરૂપ બની જાય છે ત્યાં તો જોતા સાંભળતા બોલતા બંધ થઈ જાય. બહુ પોઈન્ટ છે મિત્રો આ, કારણ કે કહે છે ને કે લીખા પડી કી હે નહીં દેખા દેખી બાત, દુલ્હા દુલ્હન મિલ ગયે ફીકી પડી બારાત. લીખા પડી કી હે નહીં, લખેલું વાંચેલું શીખેલું સાંભળેલું, લીખા પડી કી તો હે નહીં, લખવા વાંચવાથી તો બહાર નથી. હે, તો લીખા પડી કે હે નહીં દેખા દેખી બાત, દુલ્હા દુલ્હન મિલ ગયે ફીકી પડી બારાત. તો આ લખવા વાંચવામાંથી તો ઉપર છે, આ લખવા વાંચવાનું છે નહીં. હે, પોથી પડ પડે જગમુવા ભયાના પંડિત, કોઈ પ્રેમ કે ઢાઈ અક્ષર પડે સો પંડિત હોય. પોથી થોથા વાંચી વાંચી અને આપણે બોલ્યા રાખવું છે, જગતને સમજાવવું છે, પણ ભાઈ તું પોતે એક સમજી જાય એટલે વાત પૂરી થઈ ગઈ. હે, આ પોથીઓ પાના આપણે વાંચીએ છીએ, એ અનુભવના ઘરની વાત નથી. અનુભવના ઘરમાં પહોંચી જાય જો તો સાંભળતો બોલતો બંધ થઈ જાય, તો આપણે બોલવું જ પડે. અને પાછા કે મૌન થઈ જાઓ, શું મૌન થઈ જાઓ? તમે તો મૌન થાવ. કથણી બકણી કરવી છે ને બીજાને કહો છો કે મૌન થઈ જાઓ. મૌન આ મુખથી બંધ બોલવાનું બંધ કરી દેવાય મૌન ન કહેવાય. સંકલ્પ વિકલ્પ બંધ થઈ જાય એને મૌન કહેવાય. એ શૂન્યમાં આવી જાઓ, સંકલ્પ વિકલ્પ અટકી ગયા પછી શૂન્યની પારે નિરંતર દિશે ચેતન સિંધુ સમાયા. બરાબર? આ શું છે મિત્રો? બધી એક પ્રકારની કથણી બકણી છે. માણસોને ભેગા કરવા, મેળાવડો કરવો, મંડપ કરવા, હે, મેળાવડો કરે, પછી 100-200 માણસો સામે બેઠા હોય ને કથણી બકણી કરતા હોય, સ્વયંને તો ખબર નથી. તો ત્યાં માતા ગંગા સતી કહે જ ને, કહે જ છે કે મંડપને મેળા કરે એ તો છે પાનબાઈ અધુરિયાના કામ, એ બધા અધુરિયા છે. બાકી જે સ્વયં આત્મ સ્વરૂપ બની ગયા એને મંડપ મેળા કરવાની ક્યાં જરૂર છે? હે, આ તો બધી ભાઈ સમજાવવાની વાત છે, સ્વયંને સમજણ નથી, કથણી બકણી કરવી છે મારી જેમ, કથણી બકણીમાં નથી. ભાણ કહે ભટકીસમાં મથી લેમનની માય, જો સમજીને ચૂપ થઈ જાત કરવું પડે નહીં કાંઈ. હવે ચૂપ તો કોઈને થવું નથી. હે, તો મિત્રો અહીં સમજીને ચૂપ થઈ જવા જેવી વાત છે. અહીં ભાણદાસ બાપા કહે, મનમાં મથી લે, મનમાં મથીને એને શૂન્ય કરી ચૂપ થઈ જાઓ, સમજી જાઓ, તો જેને સમજણના ઘરમાં આવી ગયા છે એના કથણી બકણી છૂટી જાય. આ ફાઇનલ ડિસિઝન છે એનું, ભાણદાસ બાપાનું. બરાબર? તો મારું કહેવાનો એક જ અર્થ છે કે સ્વયં જે કથણી બકણી કરે છે અને જગતને કહે છે કે તમે મૌન થઈ જાઓ, સ્વયં મંડપ મેળા કરે છે અને જગતને સુધારવા નીકળી પડ્યા અને પાછા ચમચાન ચમચિયું ચેલિયું ચેલાન જાહેરાતો કરતા ફરે, અમારા ગુરુ શ્રેષ્ઠ, અમારા ગુરુ મહાન, અમે જ મુક્તિદાતા, અમારી જ પાસે જ જ્ઞાન, બાકી બધા અજ્ઞાન, બીજા કોઈને કાંઈ ખબર નથી પડતી, બીજા બધા ખોટા, અમે એક જ હાચા. ભાઈ તું એક જ હાચો, બાકી દુનિયા ખોટી. આટલો બધો તું શું ભગવાનોને પાડે, દેવી દેવતાઓને પાડે, કૃષ્ણને પાડે, રામને પાડે, રામથી ઊંચો થઈ ગયો આજકાલનો. ઓલાઓના ડંકા મારી ગયા, ખાઈ પીને સંડા જનારો એમ કહે છે કે કૃષ્ણને રામને હજી ખબર નથી, એનાથી ઊંચા અમે છે. હે, અરે હિન્દુ સંસ્કૃતિને પણ ઉડાડે છે આવા અત્યારે હાલી માર્યા છે. શું કરવું હવે? એટલે પછી આ મારે બોલવું પડે છે મિત્રો, કે કારણ કે આ બધું ઢોંગ પાખંડ હાલી રહ્યું છે, દુનિયાને ફસાવાના ધંધા છે. હે, એટલે આવા નાટકમાં ઉતરવાની જરૂર નથી. ભક્તિ ભજન કરો, આવા લુખાવને સાંભળવાનું બંધ કરો અને તમારા ગુરુએ જે તમને ભક્તિ ભજન બતાવી, ભક્તિ ભજનમાં ચોંટી જાઓ. સ્વયંની જાતને મહાન માને અને ચેલિયું ચલે, વાહ ગુરુજી વાહ ગુરુજી, આ બધું ઢોંગ પાખંડ છે. એટલે હું મારા નાગાજી મહાત્માના વખાણ કરું છું. 12 વર્ષ એમાં રહ્યો છું, જેને કાંઈ પરવા નથી દુનિયાની. આ તો 50-100 માણસો ભેગા કરીને સામે કથણી બકણી કરવી અને ઓલાવને એને કાંઈ એની કાંઈ નથી પડી. હે, પોતે બોલે છે. અરે ભાઈ, બોલવું અને સાંભળવું આ એક પ્રકારની ક્રિયા છે. અક્રિયમાં આવી જાઓ. તમને હજી કોકને સુધારવાની માયા લાગી છે કે મારે સુધારી લેવા છે. માયા નથી શું છે? તમારી માંગણી નથી શું છે? તમે જ માંગણીથી ઉપર થયા ને, તમે જ કાંઈ છોડ્યું નથી, કાંઈ જોતું નથી એમ આવી જાઓ, કાંઈ મેળવવું નથી ને કાંઈ જોતું નથી, હતા એવા થઈ જાઓ, પતી ગઈ વાત. હતું એવું કોઈને થવું નથી, બસ જ્ઞાની બની જવું છે. હું સર્વશ્રેષ્ઠ જ્ઞાની, બાકી બધા નીચા. અમને જ બધી ખબર પડે, જગતને કંઈ ખબર પડતી નથી. આવા કેટલા હાલી નીકળ્યા છે. એટલે મારે બોલવું પડે છે. હું વ્યક્તિગત કોઈનું નામ કોઈ દિવસ લેતો નથી.
કારણ કે આ શું છે પછી નથી કહેતા કે પરાયણે બેલા ઉપડાવે એના જેવી વાત છે, પછી વ્યક્તિગત નામે લેવું પડશે એવું લાગે છે મને હવે. કારણ કે નકરા હાલી જ નીકળાશે. કરવું શું? હે, બીજાને ચૂપ થવાનું કહે, મૌન થવાનું કહે, સ્વયં કથણી બકણી કરતા ફરે છે. એટલે આ બધું ઢોંગ પાખંડ નાટક છે. અને ચેલિયું ચેલા એના ચમચા એવા, અમારો જ ગુરુ મહાન. કારણ કે ઓલા ઘૂંટડા પાઈ દીધા, માઇન્ડ બ્રેન હસ કરી નાખ્યો. હે, જેવું લખી નાખ્યું એવું અવાજા રાખે. તો અહીં ના પડે લીખા પડી કે હે નહીં, દેખા દેખી બાત દુલ્હા દુલ્હન મિલ ગયા ફીકી પડી બારત. થોથા વાંચી વાંચીને જ્ઞાન દેવું છે મારી જેમ જગતને. થોથા વાંચવા છે, બીજાનો સહારો લેવો છે, કૃષ્ણનો સહારો લેવો છે, રામનો સહારો લેવો છે, સંતોની વાણીઓનો સહારો લેવો છે, અને પાછા એને ઉડાડવા છે. ઢોંગ છે, આ બધું પાખંડ છે. સ્વયં અભિમાની હોય, સ્વયં અહંકારમાં રહેતો હોય, બીજાને એમ કહે છે કે તમે તો અહંકારી છો, તમે તો અભિમાની છો. અરે ભાઈ, તું તારી અંદર જો, તું કોણ છો? બુરા દેખન જો મેં ચલા, બુરા ના મિલિયા કોઈ, દિલ ખોજા અપના મુઝસે બુરા ના કોઈ. જગતની બુરાઈઓ જોવાનું બંધ કર અને તારી અંદર જે બુરાઈ છે બુરાઈને કાઢ. તને બુરા વિચાર આવે છે કેમ? ખોટા વિચાર આવે છે કેમ? ફલાણો તો કે ખોટો, ઢીકણો તો કે ખોટો, લોકડો તો કે ખોટો, ખોટો તું છો એટલે તને જગત ખોટું લાગે છે. હે, તારી અંદર બુરાઈ ભરી, તારી અંદર ખોટું ભર્યું એટલે તને ખોટું દેખાય છે. જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ. પોતાનો સુધાર કોઈને કરવો નથી, જગતને સુધારવા નીકળી પડ્યા. ભાઈ તમે એક સુધરી જાઓ, સમજાવવાની જરૂર નથી, તમારે સમજી જવાની જરૂર છે. મિત્રો, ઘણા પુસ્તકો એવા પણ આવે છે જેમાં સાધુ સંતો દ્વારા એ ભજન, એ વાણી, એની વ્યાખ્યા પણ કરેલી હોય છે. કારણ કે સ્વયંને વ્યાખ્યા કરતા તો આવડતી ન હોય કે આનો અર્થ શું થાય છે, આ શું કહેવા માગે છે, એની તો સમજણ હોય નહીં. હે, સ્વયંનો તો અનુભવ હોય નહીં કે વાણી શું કહેવા માગે છે. વાણી ઉપર બોલતા જાય, નીચે વ્યાખ્યા બતાવે, એટલે વ્યાખ્યા સંતોની કરેલી સ્વયં કથણી બકણી કરતા હોય અને પોતાની જાતને મહાન કરવા માગે છે. અનેક વાણીઓ એવી છે જે વ્યાખ્યા સહિત હોય છે. એને તો કાંઈ કરવું પડે ને, લખેલું વાંચીને બોલ નાખું સામેવાળાને. હે, પણ તું એવી ગહન વાણીની વ્યાખ્યા કરી બતાય ને, લખેલું વાંચતા જાય ને એમાં વ્યાખ્યા સહિત હોય એ બોલતા જાય. હવે એ ઘર નથી પ્રાપ્ત કર્યું ન હોય અને જગતને સમજાવવા નીકળી પડ્યા છે. એટલે મિત્રો અહીંયા મને વાંધો છે. હે, પાછા સ્વયં અહંકારી હોય અને બીજાને કહે તું અહંકારી છો, આને કાંઈ ખબર નથી પડતી, આ તો ખોટા છે. અરે ભાઈ, ખોટા તમે છો અને મારો તો સત્ય ધર્મ છે. આવા ઢોંગ પાખંડ આવેલા છે એટલા માટે જ હું હજી ઘણી ચેનલ બનાવવાનો છું, પર્દાફાશ કરવાનો. પાખંડ પર્દાફાશ ચેનલનું નામ રાખવું, પાખંડ પર્દાફાશ.
તો મિત્રો સાવધાન રહેજો આવા નવટંકી બાદથી. બને તો માતા પિતાની સેવા કરો, હે પરિવારમાં હંપીને રહ્યો, નર નારી સંપીને રહ્યો, બાળકોને સારા સંસ્કારો આપો, દારૂ પીવાય નહીં, જુગાર રમાય નહીં, ઝઘડા કરાય નહીં, ચોરી કરાય નહીં, જીવહિંસા કરાય નહીં, ગેરકાનૂની કાર્યો કરાય નહીં, દરેક સાથે હળીમળીને રહેવાય અને બને એટલું સત્યના માર્ગે ચલાય, છલ કપટ કરાય નહીં, કોઈને ઠગાય નહીં, છેતરપિંડી કરાય નહીં, પોતે સ્વયં કામ કરો અને હકલાલની કમાઈ ખાવ, ચેલિયું ચલાના પૈસા ઉપર જલસા ન કરાય. હે હકલાલની કમાઈ ખાવ, ખુદ મહેનત કરો. દરેક સંતો મહેનત કરી ગયા છે, મહેનતની કમાણી ખાવ. કામ કરવાની ટેવડ ન હોય એટલે કથણી બકણી કરીને પૈસા કમાય, પછી જલસા કરે. તો એટલા માટે મારો આ કહેવાનો મુદ્દો છે કે માગવાનું બંધ કરો, કથણી બકણી બંધ કરો, સ્વયં ભક્તિ ભજનમાં આવી જાઓ. આપ મુવા ડૂબ ગઈ દુનિયા, તમે ખતમ થઈ ગયા, દુનિયા ખતમ. હવે તમે સ્વયં કથણી બકણી ચોટી પડ્યા છો, જગતને કહો છો મૌન થઈ જાઓ, મૌન થઈ જાઓ. શું મૌન થઈ જાઓ? તું તો મૌન થા. મૌન અવસ્થાની ખબર નથી. મૌન એટલે એવું સમજે છે કે બોલવાનું બંધ કરી દો. લ્યો, બોલવાનું બંધ કરવા શું થાય? અંદર સંકલ્પ વિકલ્પ ચાલુ થાય, એનું શું કરવાનું? હે એટલે મિત્રો અત્યારે બધું આવા લે ભાગુ ગુરુ છે, લે ભાગુ સમજાવવાળા છે, સ્વયંને સમજણ હોતી નથી, જગતને સમજાવવા નીકળી પડ્યા છે. બે ચાર વાણીઓ થોથા વાંચી વાંચીને બોલવા માંડે છે. હે આવું છે જગતમાં મિત્રો. તો હવે કહે છે પૂરણ બ્રહ્મ પૂર્વની પ્રીતે સહેજ સોહમ ઘર પાયા, ખીમદાસ સતભાણ પ્રતાપે ઠીક નશા ઠહેરાયા. વાહ, શું મિત્રો બેસ્ટ વાત કરીશ. હે પૂરણ બ્રહ્મ, પૂરણ બ્રહ્મ કોણ છે? પૂરણ બ્રહ્મ એ જ પરમાત્મા છે, એ જ બ્રહ્મ સ્વરૂપી પૂરણ બ્રહ્મ પરમાત્મા જે સર્વવ્યાપક છે, ઘટમાં મઠમાં ને પટમાં, હે જે સમાન ભાવે ને સમાન દ્રષ્ટિએ બધાને જોનારો છે, જેની અંદર કોઈ વાદ નથી, વિવાદ નથી, ઈર્ષા નથી, નિંદા નથી, તારું નથી, મારું નથી, હું હું નથી, મેં મેં નથી, અહંકાર નથી, અભિમાન નથી, કોઈના પ્રત્યે કોઈ પ્રકારની આશા, ઈચ્છા, અપેક્ષા જે રાખતો નથી. અરે એ કોઈને સમજાવતોય નથી. સ્વયં જે સમજી જાય ને સમજાવવાનું બંધ કરી દે છે, કારણ કે સમજાવી રહ્યો ત્યાં સુધી સ્વયંને સમજણ પોતાની છે નહીં. મારે જેમ કથણી બકણી કર્યા રાખે, હે માણસોના ભેગા કરીને, ટોળા ભેગા કરીને મંડપને મેળા કરતા ફરે. મંડપને મેળા કરે તો છે પાનબાઈ અધુરિયાનું કામ. હે તો આવું છે જગતમાં. પણ પૂરણ બ્રહ્મ પૂર્વની પ્રીતે, જે પૂર્ણ બ્રહ્મ છે ને એ પૂર્વની પ્રીતે, આગળની એની જે પ્રીત છે ને પરમાત્મા સાથે, એ સુરતાની આત્મ પરમાત્મ સાથે, એ પૂર્ણ બ્રહ્મ પૂર્વની પ્રીતે સહેજ સોહમ ઘર પાયા. સહેજમાં સોહમ ઘરને પ્રાપ્ત એને કરી લીધું. જો બેસ્ટ વાત કરી, સહેજ સોહમ ઘર પાયા. શું કીધું? સોહમ. જે શ્વાસને આપણે અંદર ખેંચીએ છીએ તેમાં સો, અંદરથી બહાર કાઢીએ છીએ તેમાં હમ. સોહમ સોહમ. આ સોહમ કોઈ જાપે જપવાનો નથી, માત્ર સોહમ શબ્દ આપણી અંદર આપણે જન્મ્યા ત્યારથી ચાલુ હોય છે, લગાતાર જે ડંકા મારી રહ્યો છે એની ઉપર ધ્યાન ધરવાનું છે. એને સંતોએ દસમો સોહમ સાર કીધો છે. આ સોહમ સોહમ બોલવો એ 52 અક્ષરી નહીં. હે, આ સોહમ બોલવું, સોહમ લખવું, સોહમ સાંભળવું એ તો 52 અક્ષરી સોહમ છે. અંદરનો જે સોહમ છે ઓટોમેટિક ચાલી રહ્યો છે, એ માત્ર સુરતા દ્વારા જ તમે એને સાંભળી શકો. ઓલરેડી એ સોહમ શબ્દ સ્વરૂપ થઈ જાવ ને, આવી ગયા તમે મૌન સ્વરૂપમાં. સહેજ સોહમ ઘર પાયા. સોહમની તો ખબર નથી કોઈને. સો અને મ ઉલટા હાલો તમે એટલે મ એ જ મન છે, હ એ હરિ છે, સો એ પરમાત્મા છે. તો મન સમાણું સોહમ શબ્દરૂપી હરિમાં, આત્મરૂપી હરિમાન, સો સમાણો એ આત્મા પરમાત્મની અંદર. હે, ન્યા પૂર્ણાહુતિ છે, એને પૂર્ણ બ્રહ્મ કહેવાય છે. સોહમ શબ્દ કોઈ સામાન્ય નથી. સોહમ શબ્દ દ્વારા તમે મુક્તિ સુધી પહોંચી શકો છો, પછી મોક્ષ તરફ સુધી પહોંચી જાઓ. એક જ રસ્તો છે સોહમ શબ્દ, એ સિવાય અસંભવ. ગમે ત્યાં તમે ધ્યાન ધરો, ત્રિકુટીમાં ધરો, દસમા દ્વાર, આ શરીરમાં ક્યાંય પણ ધ્યાન ધરો, કોઈ દિવસ મેળ જ નથી પડે એવું. હે, વાતો થાય. સોહમ શબ્દ ઘર પાયા સહેજમાં, પણ શૂન્યની પાર જવું પડે છે. એ ક્યારે થાય? જ્યારે શૂન્યની પાર વયા જાઓ, સંકલ્પ વિકલ્પ અટકાઈ જાય ને, ત્યાંથી સોહમ શબ્દ પ્રગટ થાય છે. અનેક ઓડિયો બોલું છું. આ સોહમ શબ્દ છે. હે, સો એ જ પરમાત્મા છે ને. અમે આપણે સ્વયં પોતે છે, અમે પોતે છે આપણે. હ એ જ હરિ છે આત્મા, અને પછી મ હમ, મ ઈ જ મન. આત્માની સુરતા મન સાથે ફસાઈ ગઈ છે એટલે સ્વરૂપી પરમાત્મા સુધી પહોંચી શકતી નથી. એ જે સોહમ શબ્દની અંદર લય થઈ જાય ને, એ જોતો સાંભળતો ને બોલતો બંધ થઈ જાય. સોહમની વાતો ન હાલે. એ ઘરને પ્રાપ્ત કરવું પડે છે. કારણ કે મિત્રો, અહીં સુન કે પાર નિરંતર દિશે ચેતન સિંધુ સમાયા, મતલબ શૂન્યની પાર સોહમ ઘરમાં ન્યા રહેવાનું છે. હે, એ ચૈતન્ય રૂપી સાગર ભરપૂર છે.
તો ન્યા જવાની વાત છે. સોહમમાં સમાઈ ગયા, કથણી બકણી બંધ થઈ ગઈ કે નહીં? તો જેની કથણી બકણી ચાલુ છે સોહમમાં સમાણા નથી. વાતો છે સોહમની, બોલતા તો બધાને આવડે, નથી આવડતું એમ નહીં, બધાને બોલતા આવડે, પણ સ્વયંના અનુભવથી વાણી ખોલો. વાણીની વ્યાખ્યા વિશ્લેષણ સહિત હોય એ વાણી ન હાલે, પોતાના અનુભવથી વાણી ખોલો કે વાણી શું કહેવા માગે છે. ખીમદાસ સતભાણ પ્રતાપે ઠીક નશા ઠહેરાયા. કે જ્યારે સોહમ શબ્દને પ્રાપ્ત કરી લીધો ત્યારે ખીમદાસ બાપા કહે છે કે સતભાણ પ્રતાપે, શું કીધું? સત. ભાણદાસ બાપા સ્વયં સત્ય સ્વરૂપને પ્રાપ્ત કરી ગયા હતા, એટલે ભાણદાસ બાપાના નામની આગળ સત શબ્દ લગાવ્યો છે. સતભાણ પ્રતાપે શું કીધું છે? સત એ સત્ય, ભાણનો અર્થ સૂર્ય થાય, પ્રકાશ. એટલે અહીં એ સત્ય સ્વરૂપી પ્રકાશ ભાણ બાપાની આગળ સત શબ્દ લગાડ્યો છે. એટલે ભાણ બાપા આતમ પરમાત્મ શબ્દને જાણી ચૂક્યા હતા, એટલે શિષ્ય ખીમદાસ બાપાએ સતભાણ પ્રતાપે ઠીક નશા ઠહેરાયા. ઠીક નશો મને ઠહેરાઈ ગયો. હે, જે નશાને હું ગોતી રહ્યો હતો એ જ નશો મને ઠેરાઈ ગયો મારી સુરતામાં, મારા આત્મામાં. તો મિત્રો બહુ ઊંચી વાત છે આ. કથણી બકણીથી જે બહાર નીકળી જાય ને મિત્રો, એ સોહમ ઘર સુધી પહોંચી શકે. બાકી સોહમની વાતો કરનારાય નહીં, સોહમ સાંભળનારાય નહીં, સોહમ સોહમ જપનારાય નહીં. સોહમ જપીને તમે અંદર જઈ શકો છો, પણ ન્યા જ હે જપવાનું છૂટી જાય છે. ઓલરેડી અજપવામાં છે, એ અજપાય તમારે નથી કરવું પડતું. આયલા જ રાખે છે, માત્ર ત્યાં સુરતાને સ્થિર કરી દો. અનેક ઓડિયોમાં ક્લિયર લાઈન મેં બતાવી છે, બરાબર? તો હવે જય ખીમદાસ બાપાની જય, ગુરુ ભાણદાસ બાપાની જય, સત્ય સનાતન ધર્મની જય.